સાયબર ફ્રોડ એ દેશ અને દુનિયા માટે એક મોટો પ્રશ્ન બની ગયો છે, જેમાં લોકો મોટા ભાગે ફસાઈને લાખો રૂપિયા ગુમાવતા હોય છે. ત્યારે આવા ગુનાઓને નાથવા માટે નવસારી સાયબર ક્રાઇમની ટીમે એક મહત્વપૂર્ણ અભિયાન ચલાવી આ મોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. આ ઓપરેશનને ઓપરેશન મ્યૂલ હન્ટ નામ આપવામાં આવ્યું હતું. પોલીસે સાયબર ફ્રોડમાં વપરાતા મ્યુલ બેંક એકાઉન્ટોની મદદથી આરોપીઓ સુધી પહોંચી હતી. આ એકાઉન્ટ્સમાંથી રૂપિયા સાત કરોડથી વધુના ફ્રોડ ટ્રાન્ઝેક્શન મળી આવ્યા છે. પોલીસે આ ગેંગ સાથે જોડાયેલા દેશભરમાંથી નોંધાયેલી એકત્રીસ સાયબર છેતરપિંડીની ફરિયાદોનો ભેદ ઉકેલ્યો છે. તપાસમાં સામે આવ્યું છે કે આ ટોળકીના તાર દુબઈ આધારિત એક ગેંગ સાથે પણ જોડાયેલા છે. હાલ પોલીસે પ્રાથમિક તપાસમાં રૂપિયા ચાર પોઈન્ટ છત્રીસ લાખ સહિત આધાર કાર્ડ અને પાન કાર્ડ જેવા મહત્વના દસ્તાવેજો આરોપીઓ પાસેથી કબજે કર્યા છે. નવસારી સાયબર ક્રાઇમની ટીમે હવે દુબઈની કનેક્શનની દિશામાં વધુ તપાસ કરી રહી છે.
આપણા ગુજરાત રાજ્યના માન્ય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ તરફથી બે દિવસ પહેલાં જ આ તમામ રાજ્યમાં ફેલાયેલા મ્યુલ એકાઉન્ટને શોધી કાઢવા માટે ઓપરેશન મ્યુલ હન્ટનું લોન્ચ કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત દરેક જિલ્લાઓની અંદર આવા જેટલા એકાઉન્ટ છે એ એકાઉન્ટની માહિતી એકઠી કરી અને એના ઉપર કાર્યવાહી કરવા બાબતની વાત કરવામાં આવી હતી. જે અંતર્ગત માન્ય ડીજીપી સાહેબ અને સુરત રેન્જના વડા આઈજીપી સાહેબના માર્ગદર્શનમાં નવસારી જિલ્લાની સાયબર ટીમ એક્ટિવ થઈ હતી અને નવસારી જિલ્લા ખાતે એક મ્યુલ એકાઉન્ટ આઈડેન્ટિફાય કરી, જેના એકાઉન્ટ હોલ્ડર છે રાહુલ કુમાવત નામના એક એકાઉન્ટ હોલ્ડરને આઈડેન્ટિફાય કર્યો હતો, જેમને પોતાના બિઝનેસ કરવાના ભાગરૂપે ઇન્ડસ બેંકની અંદર કરંટ એકાઉન્ટ ખોલાવ્યું હતું અને આ એકાઉન્ટનો એમને એમના આગળના વ્યક્તિઓને આપી અને સાયબર ફ્રોડના પૈસા એમાં આવતા હતા. આ એકાઉન્ટ ખોલાવનાર, આ એકાઉન્ટ જેને એમને હેન્ડઓવર કર્યું હતું એ અને તેની આગળથી કોને આમને એકાઉન્ટ ખોલાવવાનો હુકમ આપ્યો હતો તેવા આરોપીઓની શોધખોળ કરતા આમાં અત્યારે હાલ કુલ પાંચ આરોપીઓની આઈડેન્ટિફાય કરી અને ધરપકડ કરવામાં આવેલી છે, જેમાં નવસારી ખાતેના ત્રણ આરોપી રાહુલ કુમાવત, નિમેશ પાડવે અને આનંદ રૂડાણી કરીને છે. આ લોકોના ત્રણ જણ પાસેથી મળેલા કુલ આઠ એકાઉન્ટમાં છેલ્લા એક વર્ષની અંદર સાડા સાત કરોડ જેટલી માતબર રકમના ટ્રાન્ઝેક્શન થયેલા છે અને આ જ ત્રણ આરોપીઓને એકાઉન્ટ આપ જેને આપ્યા હતા તેવા સુરત ખાતેના બે મિલન સતાણી અને સુમિત મોરડિયા નામના આરોપીઓની પણ ધરપકડ કરવામાં આવેલી છે. આ મિલનની જ્યારે ધરપકડ કરવામાં આવી ત્યારે એમની પાસેથી બાર જેટલા ડેબિટ કાર્ડ, બાર જેટલા પેન કાર્ડ, સાત મોબાઈલ અને ચાર લાખ બત્રીસ હજાર જેટલી રોકડ રકમ કબજે કરવામાં આવેલી છે. આ ડેબિટ કાર્ડ અને પ્રાથમિક પૂછપરછની અંદર એટલું ચોક્કસ બાતમી મળેલી છે કે આ મળેલા ડેબિટ કાર્ડ અને આ પેન કાર્ડનો આ સાયબર ક્રાઇમ કરવાના મોટા ષડયંત્રના ભાગરૂપે ઉપયોગ ઉપયોગ થનાર હતો, એટલે એ તમામ વસ્તુઓ આ ગુનાના કામે કબજે કરવામાં આવેલી છે. આ ઉપરાંત એમના મોબાઈલની અંદરથી અત્યારે હાલ ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે, જેની અંદરથી એમને હજી બીજા કેટલા લોકો સાથે જોડાયેલા છે, આ સિવાય આ પાંચ આરોપીઓ સિવાય ગુજરાત અને ગુજરાત બહારના બીજા કેટલા આરોપીઓ એની સાથે સંડોવાયેલા છે એ બાબતની પણ એમાં તપાસ ચાલી રહી છે. મિલન આરોપી થોડા રીઢા પ્રકારનો છે, તે અત્યારે હાલ ઇન્વેસ્ટિગેશનમાં જોઈએ એટલું કોઓપરેશન કરતા નથી. આજ રોજ આજ સાંજે આ તમામ આરોપીઓને નામદાર કોર્ટની અંદર રજૂ કરી અને એમના ઇન્વેસ્ટિગેશન માટે ફર્ધર રિમાન્ડ મેળવવામાં આવશે. અત્યાર સુધીની કરેલી તપાસમાં ભારત સિવાય વિદેશની અંદર પણ ખાસ કરીને દુબઈમાં આ લોકોના કનેક્શન હોય, સાયબર ક્રાઇમના આખા મોટા ષડયંત્રનો કોક હિસ્સો ત્યાં પણ હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ રહ્યું છે. અને આવનારા દિવસોની અંદર આ તમામ બાબતોમાં ઊંડાણપૂર્વક ઇન્વેસ્ટિગેશન કરી અને ખરેખર આની સાથે કોણ જોડાયેલા છે, કયા લોકો છે અને ખરેખર આ પૈસાનું ટ્રાન્ઝેક્શન કેવી રીતે થતું હોય છે અને છેલ્લે જે મૂળ આરોપી છે એની સુધી પહોંચવા માટેની ઊંડાણપૂર્વક કાર્યવાહી કરવામાં આવશે. આ સ્તરે હું નવસારી જિલ્લાની સાયબર ક્રાઇમ ટીમને એના પીઆઈને પણ અભિનંદન આપીશ કે એ લોકોએ આની અંદર ખૂબ ઊંડાણપૂર્વક કામગીરી કરી અને આ એક ખૂબ મોટા ષડયંત્રનો પર્દાફાશ કરેલો છે. અત્યાર સુધી આપણને આ ત્રણ આરોપી જે નવસારી ખાતેના છે એમના મળેલા કુલ આઠ એકાઉન્ટની અંદરથી સાડા સાત કરોડ રૂપિયા જેટલું ટ્રાન્ઝેક્શન મળી આવેલું છે. આ સિવાય સુરતના આરોપીઓના જે એકાઉન્ટ છે એ એકાઉન્ટની વિગતો મેળવવાની કામગીરી અત્યારે હાલ ચાલુમાં છે. આ ઉપરાંત એમને જે એકાઉન્ટની અંદરથી પૈસા આવેલા હતા એ એકાઉન્ટની પણ બીજા રાજ્યોની અંદર એના એકાઉન્ટ છે, જે એકાઉન્ટની પણ માહિતી મેળવવાની કામગીરી અત્યારે હાલ ચાલુમાં છે.